હા માતાજી, જય માતાજી. તો મિત્રો માતાજી મળી ગયા છે ને પૈસા માંગ્યા છે, બરાબર? તો છૂટા છે તમારી જોડે? તો મિત્રો ફાઇનલી આપણે હવે બીજી જગ્યાએ આવી ગયા છીએ અને આપણે આવી ગયા છીએ amarnath, આપણે અમરાપુરા કહેવાય ને ત્યાં. અને જોરદાર ગુફા છે અહીંયા, તે ગુફા પણ બતાડવાના છીએ અને બીજું પણ તમને બતાડવાના છીએ કે ભાઈ અહીંયા જોઈ શકો છો કે જોરદાર એમ જોયા લાયક શિવલિંગ છે, બરાબર? તો તમને એ પણ બતાડવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. કારણ કે અહીંયા આપણે આવેલા છીએ તિરુપતિ પાર્ક છે ત્યાં છીએ, આપણું વોટર પાર્ક છે ત્યાં છીએ અને પાર્કિંગ છે અહીંયા. અને પછી તો આપણે અંદર જવાના છીએ, તો તમે વિડીયોમાં બની રહેજો, તો તમને એ પણ બતાવવાના છીએ. તો વીડિયો બની રહો. આપણે આવી ગયા છીએ, જો તમે કે ભાઈ અમરાપુરા આવ્યા છીએ અને અમરાપુરામાં અહીંયા amarnath છે ત્યાં આવી ગયા છીએ. ઢાળ ઢાળ ઉતારવાનો છે અને ઢાળ ઉતારી અને પછી આપણે અંદર જવાના છીએ. તો વિડીયોમાં બની રહેજો, મજા આવી જાય આપણે. તો મિત્રો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ ઢાળથી. ના હોય તમે જોઈ શકો છો કે અહીંનું આપણા મંદિરે જવાનો રસ્તો છે, ત્યાં જોઈ શકો છો કે આપણા જોરદાર અહીંયા મેળા જેવું જ લાગે છે. આવજો એકવાર તમારે દર્શન કરવા હોય તો અમરાપુરા. ને આપણે તમને મંદિરનું પણ બતાવવાના છીએ, તો વિડીયોમાં બને રહો. ત્યાં આપણે મંદિરનું પણ લોકેશન બતાવવાનું છે. એ જો સરસ મજાનું ફરવા લાયક છે, ગુફા જેવું છે. આવજો એકવાર, મજા આવશે. આપણે દર્શન કરીશું અને તમને બતાવવાના છીએ. જો આવી ગયા છીએ, હવે નજીક જ છે મંદિર, એટલે જોઈ શકો છો કે અહીંયા નાના નાના બાળકો માટે બધું મળે છે. લેવું હોય તો લઈ શકો છો. એ પણ એ ગુફા જેવું થઈ ગયું છે ભાઈ. મિત્રો ગબ્બર ચડી લીધો છે, બરાબર? અડધો બાકી છે, તમે પણ આવજો, બરાબર? કારણ કે યાર યા એટલી બધી ગરમી લાગે છે ને વાત જ ના છો. ગરમી પણ આવજો, તમારે મજા આવશે. અને જોરદાર શિવલિંગ છે, લાઈવ તમને બતાવવાની છે, દર્શન કરવાની પણ મજા આવશે. તો જોઈ શકો છો કે ભાઈ આ નેચરથી ઉપર ચડવું બહુ કાઠું કામકાજ છે અહીંયા અમરનાથમાં, પણ મજા આવશે. આવો એકવાર. આપણે આવી ગયા છીએ amarnath ગુફામાં. તો જોઈ શકો છો કે આપણે આટલું બધું સંઘર્ષ કરીને આટલા ઉપર ચડ્યા છીએ અને હવે તમને બતાવવાના છીએ, તો ભાઈ દર્શન પણ કરાવવાના છીએ. તો જોઈ શકો છો કે જોરદાર મોજ કરવાની છે, અંદર દર્શન કરવાના છે. અને બીજું પણ અહીંયા પબ્લિક જોઈ શકો તો માહોલ ગરમ છે એકદમ. તો વિડીયોમાં બની રહેજો, તમને લાઈવ દર્શન બતાવવાના છે અમરનાથનું. કેમ કે અહીંયા શિવલિંગ છે, સેમ રૂપ શિવલિંગ છે, બરાબર? તો એ પણ તમને બતાવવાના છીએ. તો જોઈ શકો છો જોરદાર છે ને ગુફામાં તમને લઈ જવાના છીએ. અને અહીંયા ભોલેનાથનું લાઈવ તમને દર્શન છે. અને જો જોરદાર કહેવાનું કે અહીંયા અહીંયા યાત્રાધામ છે આપણો amarnath, મજબૂત છે. આવજો એકવાર, જોઈ શકો છો amarnath દાન પ્રસાદ મળે છે અને લાઈવ દર્શન કરી લેજો તમે. તો અને આપણે દર્શન કરી લીધા છે. તમારે પણ દર્શન કરવા તો કરી લેજો, બરાબર? કારણ કે અમરનાથના દર્શન છે મિત્રો આ તો, બરાબર? તમે ના આવો તો લાઈક કરી દેજો વિડીયોના માધ્યમથી. અને જો તમારે આવવું હોય તો આવી શકો છો, જોરદાર મંદિર છે. તો અને આ બધી ગુફાઓ છે અંદર. અને જોઈ શકો છો કે શંકર ભગવાન સરસ મજાના સ્ટેચ્યુ રાખેલો છે. આપણે દર્શન કરી લીધા છે, આ બધા દર્શન કરતા. અને હજી બીજું પણ તમને બતાડવાના છીએ, તો વિડીયો બને વિડીયોમાં બની રહેજો, કેમ કે હજી તો અડધું જ ફર્યા છે ને, હજી અંદર પણ જવાના છીએ આપણે. અને જોરદાર અહીંયા મૂર્તિ છે અને આ ગુફા છે, તો વિડીયોમાં બની રહેજો મારા વીડિયો. તો મિત્રો જુઓ, અહીંયા લોબી લોબી લાઈન લાગી છે અને એ શિવલિંગ પણ અદ્ભુત શિવલિંગ છે અહીંયા. અને છે ગુફામાં અને દર્શન કરી લેવો લાઈન બરાબર ગોગા બાપાના. અને શિવલિંગ છે એ જોરદાર. અને અહીંયા ગુફા છે. અને જો એ હો જો આ ગુફામાં મજા આવી ગઈ. તો જોઈ શકો છો આ ગુફામાં આ ગુફા છે. અહીંથી જોઈ લો, બહાર નીકળો જો એ આઈ ગુફા જો મજા આવી ગઈ ને, બરોબર. તો ગુફામાં આપણે ફરી લીધી છે અને હવે બીજું પણ તમને બતાવવાના છે, તો વિડીયોમાં બની રહેજો. ફરી લીધી છે ને હવે બતાવવાના છે તમને સરસ મજાની એક ગાય છે, તો વિડીયોમાં બની રહેજો. જો આ ગાય છે અને ઓરિજિનલ હોય ને એવી જ છે ને, તો પછી જોઈ લો આપણે અહીંયા અમરનાથમાં જ છે, આવજો. તો આપણે જોઈ લીધું છે, હવે બહાર જઈએ છે તો નાસ્તો બાસ્તો કરવાનો છે ને, તે નાસ્તો નહીં કરવાના છીએ. તો વિડીયોમાં બની રહેજો. જો જોરદાર માહોલ ગરમ છે, અહીં ફરવા લાયક જોરદાર સ્થળ છે. આપણે amarnath આવજો, તમારે ફરવું હોય તો મજા આવી ગઈ અમને તો. તો વિડીયોમાં બની રહેજો, આગળ પણ તમને કંઈક બતાવવાના છીએ. એ આનંદ મેળામાં જો તમે બતાવીએ તો અહીંયા બાળકો માટે આપણે જોરદાર જો અહીંયા છે, તો આવજો. તો અહીંયા જો બધા બાળકો માટે જોરદાર ફરવા માટે અને બીજો છે બરાબર, તો આવજો તમારે ફરવું હોય તો. અને બીજું પણ જો તમને બતાવીએ, જમ્પિંગ બતાડવાના છીએ, તો વીડિયો બની રહેજો. તો જો જમ્પિંગ છે, તો બધા બે છે, આપણને બીક લાગે, આપણે બેહવાના નહીં ના. બધું પેલું બતક છે, બતકમાં પણ બેહવા માટે છે. તો વીડિયો બની બીજું તમને બતાવવાના છીએ, કેમ કે મજા આવી જાય.
બધું ફરી લીધું, બરાબર. મંદિરના દર્શન પણ કરી લીધા અને અંદર પણ આપણે જઈને આવી ગયા, બરાબર ને. હવે આપણે જવાના છે ઘરે. તો જોઈ શકો છો કે આ ગુફા છે, આ ગુફાને તમને બતાડી. અને અહીંયા અંદર રેસ્ટોરન્ટ છે, બરાબર. એમાં ત્યાં નાસ્તોને કરવા માટે લોકો બેસતા હોય છે. અને આપણે તો હવે તમે વિડીયોમાં બની રહો, કારણ કે આપણે હવે ઘરે તો જવું પડશે, બરાબર. બંકા હમું જોતા જોતા જાય, કંઈ ખબર નહીં પડતી ક્યાં ગામના છે, પણ એમનો વીડિયો તો વિડીયોમાં બની રહેજો, તો તમને બતાવીશું. હવે હવે તો ઘરે જવું પડે ને ભાઈ હવે, કારણ કે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો ને આપણે મોબાઈલમાં પણ ચાર્જિંગ પતી ગયું. તો વિડીયોમાં બની રહેજો, આપણે બધું બતાવી દીધું છે તમને. અને હવે જો આ ગુફા છે, ગુફામાંથી હવે બહાર નીકળી ગયા અને હવે હવે આપણે ઘરે જઈએ છીએ. તો વિડીયોમાં બની રહો. આપણે ઘરે જવા માટે નીકળ્યા છીએ અને જોઈ શકો છો કે આપણે હવે આપણે જે પગથિયા પર ચડ્યા હતા ને એ પગથિયા પાછો આવી ગયો છે. તો બતાડવાના છીએ. તો જો આ પગથિયા અહીંથી નીચે ઉતરવાનું છે. તો હા માતાજી, જય માતાજી. તો મિત્રો માતાજી મળી ગયા છે ને પૈસા માંગ્યા છે, બરાબર. તો છૂટા છે તમારી જોડે? છૂટા છે. તો બધાને આશીર્વાદ આપી દેજો.